નેજા રોડ પર બે બાઇકો વચ્ચે અકસ્માત સર્જાતા સત્તર વર્ષના કિશોરનું ઘટના સ્થળે મોત, એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચી. ખંભાતના નેજા રોડ પર પાટિયા પાસે મંગળવારે સવારે અગિયાર વાગ્યા કલાકની આસપાસ પસાર થતા બે બાઇકો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં માલાસોની ભાથીજી ફળિયામાં રહેતા સત્તર વર્ષીય કિશોરનું મોત થયું છે, જ્યારે અન્ય સામા પક્ષના બાઇક પર સવાર યુવકને પગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતીનુસાર ખંભાત તાલુકાના માલાસોની ગામના સત્તર વર્ષીય અરજનભાઈ મેરુભાઈ ભરવાડ જી જે ત્રેવીસ આર ચાર હજાર આઠસો એંસી નંબરની રેડ એન્ડ બ્લેક કલરની હીરો કંપનીની પેશન બાઇક લઈને નેજા રોડ પરથી પસાર થઈ રહ્યા હતો. બીજી તરફ ખંભાત શહેરના એક વિસ્તારમાંથી ધંધાર્થે જીજે ત્રેવીસ અક નવ હજાર પાંચસો ચોરાણું નંબરની બ્લેક કલરની હીરો પેશન પ્લસ બાઇકને લઈ નેજા રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે નેજા પાટિયા નજીક બંને બાઇકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં માલસોનીના સત્તર વર્ષના અરજનભાઈ મેરુભાઈ ભરવાડને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે ખંભાત શહેરના યુવકને પગે ગંભીર ઈજાઓ પહોંચતા જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી તે યુવકને વધુ સારવાર માટે બોરસદની અંજલિ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બીજી તરફ અકસ્માતમાં મોત થયેલ કિશોરના મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટર દ્વારા પીએમની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતને પગલે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. બાદમાં મૃતક કિશોરના કાકા દેવાભાઈ વિકાભાઈ ભરવાડે જીજે ત્રેવીસ અક નવ હજાર પાંચસો ચોરાણું બાઇક ચાલક સામે રોગસાઇડે બાઇક ચલાવી લાવી ટક્કર મારી અકસ્માત સર્જી મોત નિપજાવવા બાબતે ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે અનુસાર પોલીસે મંગળવારે બપોરે બપોર કલાકે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bhavin Dabhi, G twenty four live news, Khambhat.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.